Audio Jungle. Audio Jungle.
Hello, નમસ્કાર સાહેબ.
hello, બોલો બોલો.
ધાનેરી ફીડરમાં
ધાનેરી ફીડર ને ચો ડુંગરી ફીડર બે કાપ આવ્યો આગળથી તે ફેજમાં.
એટલે ફોલ્ટ છે કે
ના ના, આગળથી ગાંધીનગરથી બંધ કરાવી તાત્કાલિક.
ચમ એવું? ગાંધીનગર વાળાને શું જરૂર પડી?
કોક વા કટોકટી હશે પાવરની.
એટલે ઓછો પડ્યો છે એમ?
પાવર, હા, એટલે બીજા કદાચ કોઈક પ્રોબ્લેમ થયો હોય તો જ કાપ આવે.
એવું છે એમ?
હા, મેસેજ આવે પછી ચાલુ થશે.
એટલે એમને દાડે કાપતા પ્રવાહ ન ચાલે સાહેબ? આ ખાવાની ટાઈમે કદાચ આ તો એક તમને.
મને બી, હા, મને બી ખબર હોય કે દાડે કાપવું જોઈએ, નાઇટના સમયે મચ્છરો હોય, ખાવાનો સમય હોય, ન કાપવું જોઈએ.
હા,
પણ આ શીખર શી ખબર ગાંધીનગર ખબર જ પડતી નહીં. અમને બી કોઈ એવું નહીં કહેતા કે ભાઈ શું કારણથી કાપ આવે, ડાયરેક્ટ સીધા એમ જ કે ભાઈ તાત્કાલિક બંધ કરી દો, વાયરલેસ પર મેસેજ, એટલે અમારે તો બંધ કરી જ દેવું પડે.
ના ના, એ તો તમે તો રાઈટ છો.
હા, પણ હવે એ લોકો શું કારણથી કાપ કાપે એ અમને કોઈ મેસેજ એવો નહીં આલતા.
ને આખો દાડો પડ્યો છે, આખી રાત પડી છે, હવે ખાવાનો ટાઈમ છે એટલે.
હા, રાતના સમયે બાર બાર વાગ્યા પછી આલતા હોય કાં તો દિવસે આલતા હોય છ વાગ્યા પહેલાં તો ચાલે.
હા,
એ વસ્તુ વ્યાજબી છે, પણ હવે આ આ મેનેજમેન્ટ કેવું હોય તો તમે હવે કોઈક સરકારને કિસાન સંઘવાળા રજૂઆત કરો કોક કે આ શું મોડ્યું હોય.
બીજું સાહેબ બીજું સાહેબ મારું કહેવાનું એવું થાય છે, ચોમાસાનો સમય છે અને દરેક પબ્લિક કુવા ઉપર જતી રહી છે.
હા, વસ્તુ બધી મને બી ખબર, હું બી ખેડૂત જ છું, મને બી ખબર હે.
હમ, સાચી વાત છે.
પણ આ હવે આગળથી પ્રોબ્લેમ આવો આવે એટલે અમારે તો બંધ કરી જ દેવું પડે. હવે એ તમે કોઈક કિસાન સંઘવાળા કોઈક રજૂઆત કરો કોઈક સરકારને.
હવે કરવું જ પડશે કોક, હવે આમાં શું.